હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 6/5/2024 સોમવાર, આજના બજાર ભાવ તો તેમાં Botad marketing yard, Junagadh marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. એમાં આપણે પહેલાં જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો. તો ચણ્યા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040 રૂપિયા. પછી વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. પછી ધાણા, તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5045 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો પહેલાં વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ 881 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951 રૂપિયા. પછી ચણ્યા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216 રૂપિયા. પછી અડદ, તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1861 રૂપિયા. પછી મગ, તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961 રૂપિયા. ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 264 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2341. ધાણા, તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો.
સોયાબીન તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 886 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3271. ડુંગળી 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 306 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4301 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 2001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2641. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 601 રૂપિયો. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 921 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1356. મગફળી મોટી તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. કપાસ તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521. જીરું તો તેના નીચા ભાવ 3501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5021 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ તમને વીડિયો ગમ્યો હોય તો હજી એક લાઇક કરવા વિનંતી, જેથી દરેક વ્યક્તિ સુધી આ વીડિયો પહોંચે. તો પહેલાં આપણે વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081 રૂપિયા. પછી ચણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201 રૂપિયો. પછી અડદ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1890 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1838. તુવેર તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2280 રૂપિયા.
પછી ધાણા, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1416 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 911 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 485 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2638. ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 576 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1328. જીરું, તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4932 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Botad marketing yard, Junagadh marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડનું બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટમાં માર્કેટિંગ યાર્ડનું નામ લખો.